ગુજરાત ગેસમાં તાજેતરમાં જે રાજ્ય સરકાર દ્વારા જે સાડા ચાર રૂપિયા જેટલો અંદાજે ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે અને પ્રોપેન ગેસમાં અંદાજે બે રૂપિયા જેટલો ભાવ વધારો કરવામાં આવ્યો છે. તો પહેલાં જે ગુજરાત ગેસ અને પ્રોપેન વચ્ચે અંદાજે આઠથી નવ રૂપિયાનો જે ભાવ ફરક રહેતો હતો એના સીવીના કેલ્ક્યુલેશન પ્રમાણે, તો હાલ આપણે અત્યારે જો વાત કરીએ તો અંદાજે બે રૂપિયા જેવો અત્યારે ફરક રહે છે. તો આ ગુજરાત ગેસના અત્યારે જે સોળ લાખ ક્યુબિક મીટરનો જે વપરાશ હતો એમાં આપણે હિસાબ કરીએ તો ચારથી સાડા ચાર રૂપિયાનો જે ભાવ ઘટાડો થયો તો અંદાજે પાસઠ લાખ રૂપિયાનો ફાયદો થયો છે. સામે પ્રોપેનનો જે વપરાશ હતો તો અંદાજે પંચાવન લાખ ક્યુબિક મીટરનો વપરાશ હતો, તો પંચાવન લાખમાં જે બે રૂપિયાનો ભાવ વધારો થયો છે એના ઉપર જોઈએ તો અંદાજે એકાદ કરોડ રૂપિયાનું જે છે એ નુકસાન થયું છે. તો પ્રોપેન ગેસ વપરાશ કરતા છે એમને નુકસાન થયું છે, ગુજરાત ગેસના જે વપરાશ કરતા હતા એમને ફાયદો થયો છે. સિરામિક ઉદ્યોગ ઉપર સ્થિતિમાં વાત કરીએ તો અત્યારે જે ગુજરાત ગેસ અને પ્રોપેન બંને પહેલેથી પહેલાં ગુજરાત ગેસ ઉપર જ ડિપેન્ડ હતા, પછી સમયાંતરે પ્રોપેન ગેસ સસ્તો પડતો હતો તો સબ પ્રોપેનના ટેન્ક બધાએ સેટઅપ ગોઠવી અને જે ભાવ સસ્તો હોય માર્કેટની અંદર પ્રોપેન અથવા તો ગુજરાત ગેસ, તો બંને ઓપ્શન હતા. તો પ્રોપેન ગેસ પાસે જેની પાસે પ્રોપેન ટેન્કની જે ફેસિલિટી હતી તો પ્રોપેન ટેન્ક યુઝ કરતા હતા જ્યારે પ્રોપેનના ભાવ સસ્તા હોય ત્યારે. પણ અમુક ઘણી બધી ફેક્ટરીઓ એવી હતી કે જેમની પાસે પ્રોપેન ટેન્કની ફેસિલિટી નહોતી, કે એમની પાસે જગ્યા ના હોય અથવા તો યુનિટ નાનું હોય, તો એ લોકોને ફરજિયાત કોઈ ઓપ્શન નહોતો એટલે ગુજરાત ગેસ ફરજિયાતપણે વાપરવો પડતો હતો. તો એવા જે યુનિટો હતા કે જેમને ફરજિયાત ગુજરાત ગેસ વાપરવો પડતો હતો એ લોકોને અત્યારે ફાયદો થયો છે. અને પ્રોપેન જેની પાસે ફેસિલિટી હતી ને જે પ્રોપેન જ વાપરતા હતા એમને અત્યારે થોડું નુકસાન જાય છે. વાત કરીએ તો આખા મોરબીનું જે કન્ઝપ્શન છે અત્યારે હાલમાં લાસ્ટ મંથના ડેટા ઉપર આપણે જોઈએ તો પંચોતેરથી એંસી લાખ ક્યુબિક મીટરનો પર ડેનો વપરાશ છે. એમાં સોળથી સત્તર લાખ ક્યુબિક મીટર જે છે ગુજરાત ગેસનું કન્ઝપ્શન છે અને અંદાજે પંચાવન લાખની આજુબાજુ જે છે એ પ્રોપેનનું કન્ઝપ્શન છે.
હાલમાં જો સિરામિક ઉદ્યોગની વાત કરીએ તો ગઈકાલે ગુજરાત ગેસ દ્વારા સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે. એ માટે અમારી એસોસિએશનની અવારનવાર સરકારશ્રીમાં રજૂઆત હતી, તો અમારી રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારશ્રીએ જ્યારે સાડા ચાર રૂપિયાનો ભાવ ઘટાડો કર્યો છે ત્યારે આ તકે અમે રાજ્ય સરકારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. પરંતુ સામે જોવા જઈએ તો જે આઈઓસીએલ, બીપીસીએલ, એજીસ, રિલાયન્સ આવી જે કંપની જે ગેસ સપ્લાય કરે છે તેને અઢી રૂપિયાનો ભાવ વધારો કર્યો છે. બે રૂપિયાનો વધારો કાલે કર્યો હતો અને પચાસ પૈસાનો ભાવ વધારો ત્રણ દિવસ પહેલાં કરેલો હતો. તો અઢી રૂપિયાનો ભાવ વધારો થયો છે, એના હિસાબે અમારા ઉપર દૈનિક એક કરોડ ને ચાલીસ લાખનું ભારણ વધ્યું છે. એટલે કે ઓલરેડી અમારી આની અંદર અમારી પડતર કોસ્ટ ઊંચી આવશે અને સામે જે લોકો ગુજરાત દેશનો વપરાશ કરે છે એ લોકોને સાડા ચાર રૂપિયાનો ફાયદો થયો છે.
પરંતુ ઓલરેડી ગુજરાત ગેસ પ્રોપેન કરતાં આઠ રૂપિયા મોંઘો હતો, એને સાડા ચાર રૂપિયાનો બેનિફિટ મળ્યો છે, છતાં પણ એને તો કોસ્ટિંગ તો ઊંચું જ આવે છે. અને અત્યારે હાલમાં જોવા જઈએ તો ગુજરાત ગેસ અને પ્રોપેન બંને વચ્ચે બે રૂપિયા જેવો હજી પણ ફરક છે, એટલે કે ગુજરાત ગેસ બે રૂપિયા હાલમાં મોંઘો પડી રહ્યો છે. પરંતુ અમે સરકારશ્રીમાં રજૂઆત કરી છે તો હજી પણ આની અંદર ગુજરાત ગેસ ભાવ ઘટાડો કરશે તેવી અમને આશા છે. ગુજરાત ગેસનું કન્ઝપ્શન અત્યારે સોળ લાખ ક્યુબિક મીટર છે પર ડેનું, અને પ્રોપેન એટલે કે એલપીજીનું અત્યારે કન્ઝપ્શન પંચાવન લાખ ક્યુબિક મીટર છે. અત્યારે હાલમાં સિરામિક ઉદ્યોગ ભયંકર મંદીનો સામનો કરી રહ્યું છે, કારણ કે જે એક્સપોર્ટ અમારે થવું જોઈએ, એક્સપોર્ટમાં દસ ટકાનો ગ્રોથ હતો, પણ છેલ્લા બે ત્રણ વર્ષથી આ યુદ્ધનો માહોલ ને આ વોરની પરિસ્થિતિની હિસાબે એક્સપોર્ટમાં કંઈ ગ્રોથ જોવા મળતો નથી. વીસ હજાર કરોડનું જે એક્સપોર્ટ અમારું થાય છે એટલું અમે જાળવી રાખશું, પરંતુ જે ગ્રોથ થવો જોઈએ તે એક્સપોર્ટમાં ગ્રોથ જોવા મળતો નથી. અને અમારે વોલ ટાઇલ્સની અંદર બસોથી વધુ યુનિટો બંધ થઈ ગયા છે. આપણે અવારનવાર પત્રકાર મિત્રોને જાણકારી આપેલી છે કે બસો યુનિટો અમારા જે નાના અને જે જૂના યુનિટો હતા તેને અમારે બંધ કરી દેવા પડ્યા, કારણ કે એની પડતર કોસ્ટ બહુ ઊંચી આવતી હતી, એટલે માર્કેટની અંદર તે સસ્ટેનેબલ ન થયા એટલે એને બંધ કરી દેવા પડ્યા.